Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે તો છે ને મેં બ્લોગની શરૂઆત સવારથી જ કરી દીધી છે. વળી પાછા તમે બધા મને કહો કે દીદી, તમે રોજ બ્લોગની શરૂઆત બપોર પછી જ કરો, પણ એનું બપોર પછી તો ને બ્લોગની શરૂઆત કરવાનું કારણ ઈ કે હું નવરી થાવ ને ત્યાં બપોર જ થઈ ગયો હોય એટલા માટે. પણ મેં પેલા વિચાર્યું આજે કે હે ને હું સવારમાં જ બ્લોગની શરૂઆત કરી દઉં, પછી બધા નાના મોટા કામ કરીશ. અને આજે તો મેં છે ને બ્લોગની શરૂઆત આ રસોડામાંથી કરી. હવે એનું કારણ એ કે હું અહીંયા બધું છે ને કામ કરતી હતી એટલા માટે. એમાં એવું હોય કે રાજનું છે ને ટિફિન તો કરી નાખું, પછી ટિફિન લઈને વયા જાય ને પછી એને મારા ભાગની ખાલી રોટલી બાકી હોય, એટલે મારા ભાગની રોટલી ને એવું બધું કરતી હતી હું. તો બસ એવું બધું કામ થઈ ગયું છે. અને નાસ્તો હોતન મેં હે ને રાજ ગયા ને એટલે તરત જ કરી લીધો. રાજની હારે છે ને મારે નાસ્તો કરવાનો મેળ ન આવે, કેમ કે ઈ નાસ્તો કરતા હોય ને તો અહીંયા હું ફટાફટ એનું ટિફિન એવું બધું ભરતી હોય એટલા માટે. તો ઈ ગયા ને પછી મેં નાસ્તો કરી લીધો ને મારા ભાગની રોટલી બનાવી નાખી. પણ ઘરનું કામ બધું બાકી છે, તો કઈ નહીં, હવે આપણે ફટાફટ હે ને ઘરનું કામ પેલા તો પતાવીએ, જેમ કે કપડા, વાસણ એવું બધું હોય ને બધાને ઘરનું કામ. આપણે તો હું એવું શું કહેવાય કે કામ અહીંયા તો હોય, ગામડામાં તો બધાને વાસિંદા ને મતલબ કે જે ઢોર રાખતા હોય એને તો બહુ બધા કામ હોય. આપણે સિટીમાં તો હોય ને બે રૂમ ને હું કામની વાત, પણ કઈ નહીં તોય બપોર થઈ જાય આમાં ને આમાં. તો હું પેલા હે ને ફટાફટ હવે તો ઘરનું કામ કરી નાખું ને પછી તમને મળું. તો ફેમિલી, ઘરના બધા કામ પતાવી લીધા છે અને અત્યારે છે ને સાંજના 5 વાગી ગયા છે. ઘરના કામ પતાવ્યા, જમી કરવી લીધું અને પછી છે ને હું 4 વાગ્યાની છે ને બેસી ગઈ હતી, શું કહેવાય કે આ માંડવી ફોલવા માટે. અને બપોર વચારે બસ આ બધા કામ પતાવ્યા અને જો અહીંયા છે ને મેં કરી દીધું છે માંડવી ફોલવાની શરૂઆત, કેમ કે આ માંડવી છે ને શું કહેવાય કે દિવાળી દિવસને એમને ફોલવાનો વાત છે. તો જો અહીંયા છે ને આટલા આપણે ફોતરાનો ઢગલો કરી દીધો છે ને અહીંયા છે ને મેં આ એટલા બિયા ફોલી નાખ્યા છે. હવે આમાં છે ને એવું છે કે અમે બધું છે ને ઠલવી તો નાખી આટલી માંડવી, પણ હવે મેં ઠલવી નાખી ને હવે છે ને સાંજના કેટલા 5 વાગી ગયા છે ને હવે 6, 6:30 થાય ને એ પેલા તો હું ઊભી થઈ જાય. એટલે હવે મને એમ થાય છે કે બધી મેં ઠલવી તો નાખી બાચકામાંથી, પણ આટલી ફોલાશે કે નહીં એમ ઈ વિચાર આવે છે મને. તો જોઈએ જેટલી ફોલાશે એટલું ફોલશું, બાકી પાછી બીજી ભરી દેશું. કાલ કે પરમ દિવસે પાછી થોડી થોડી ફોલી નાખશું. એટલે શું કહેવાય કે આ ફોલાઈ જાય, કેમ કે મને છે ને હમણાં એક દિવસ મેં બાચકું ખોલ્યું ને તો એમાંથી શું કહેવાય કે એક શું કહેવાય પીછી કહેવાય કે હું ઈ ઉઈડી, તો મને પછી બીક કરી ગઈ કે માંડવીમાં પીછી ઉઈડી ક્યાંક બગડી ન જાય તો સારું. એટલે મેં અત્યારે આખી આખી ને ખોલી નાખી, પણ કઈ વાંધો છે નહીં. સરસ જો દાણા સરસ નીકળ્યા છે, મોટા મોટા દાણા સરસ નીકળ્યા છે બધા. એટલે આપણે આ માંડવીનું છે ને મોટું કામ ઉપાડી લીધું છે. તો બસ હવે રસોઈ બનાવવા ટાણા સુધી આપણે આ કરશું, બાકી જોઈએ પછી અધૂરી રહી જશે તો કાલ પરમ દિવસે કરી નાખશું. ચાલો તો 6 વાગી ગયા છે ને આપણી છે ને માંડવી કેટલી ફોલાણી છે એ તમને હું બતાવું. તો અહીંયા જો ફોતરા આટલા બધા કરી નાખ્યા છે મેં, અને માંડવી છે ને આટલી ફોલાણી, આ લોહીયું ભરાણું નથી, કેમ કે આ લોહીયું ભરાવા માટે તો છે ને હજી મારે 2 કલાક બેસવું પડશે.
અને આપણી છે ને આટલી માંડલી ફોલવાની રહી ગઈ છે. અને સાચું કહું તો મને તો એમ જ લાગે છે કે આમાંથી કાંઈ ઓછું જ નથી થયું. જો કે આટલી ઓછી થઈ ગઈ છે, એવું કાંઈ નથી કે કાંઈ ઓછું નથી થયું. અને છે ને આ માંડવી અત્યારે શિયાળો છે ને તો આ બહુ પ્રોબ્લેમ, આ માંડવી ફોલવામાં છે ને આ અંગૂઠામાં બહુ લાગે છે ને. જો આ નખ મારો શું કહેવાય કે બુઠ્ઠો થઈ ગયો ને અંગૂઠામાં છે ને માંડવી ફોલીને તો આમ બહુ લાગે છે. તો કઈ નહીં, હવે આ બધું તો હાલવા રહેવાનું જ છે, હાલતું રહેવાનું જ છે મતલબ. અને હવે શું કહેવાય કે 6 વાગી ગયા છે, થોડું થોડું બહાર જો બહાર થોડું થોડું અંધારું હોત અને સંધ્યા ટાઈમ થવા માંડ્યો છે, થોડું થોડું અંધારું હોત થવા માંડ્યું છે. તો આગળ છે ને રાતનો ફોન આવ્યો હતો, તો એ મને શું કહેવાય કે કહેતા હતા કે હું જમવામાં બનાવવાની છું. તો હવે મેં કીધું કે જમવામાં તો એમાં એવું છે કે શાકભાજીમાં છે ને ટમેટા, મરચા અને વાલોર, આટલી 3 વસ્તુ જ ફ્રીજમાં પડ્યું છે, બાકી કાંઈ છે નહીં શાકભાજીમાં. ને આ એકાદું બે ગાજર પડ્યા હશે, બાકી કઈ છે નહીં. મેં કીધું શાકભાજીમાં તો વાલોરનું, રીંગણાનું ને એવું બધું તો છે ને સવારે મિક્સ શાક છે ને બનાવીને એને ટિફિનમાં મોકલ્યું હતું, એટલે એવું તો કઈ બનાવવાનો ઈરાદો છે નહીં. તો હવે વિચારું છું કે અડદનું શાક કરી નાખું, તો એક અત્યારે કઠોળ હવે બનાવી નાખું, કેમ કે કઈ શાકભાજી છે નહીં. હવે રાજ આવતા આવતા કા લઈ આવશે, કઈ એવું કઈ કરશું હવે. તો બસ એવો બધો પ્લાન છે. અને અત્યારે શું કહેવાય કે આજે મસ્ત ઠંડો પવન છે, અત્યારે મેં બહાર ખોલ્યું ને આગળ થોડીક વાર બહાર બંધ રાખીને હું આ બધું કામ કરતી હતી, બહાર ખોલ્યું તો એકદમ સરસ પવન આવવા માંડ્યો છે ઠંડો. તો હવે છે ને આ બધું પેલા તો આપણે સંકેલી લઈએ, પેલા તો આ ફોતરાને ભરી લઉં અને આટલા છે ને એને હું આપણે સીસામાં ભરી લઈએ. તો આ માંડવીના બેનરને છે ને હું સીસામાં જ ભરી નાખું, જેથી નહીં બગડે નહીં. અને હવે અધૂરું કામ જોઈએ પાછું ક્યારે હાથમાં લઈએ. તો ચાલો અત્યારે છે ને વાગી ગયા છે 7 અને અહીંયા છે ને મેં કુકર ચડાવી દીધું છે, આમાં અડદ બાફવા માટે મૂકી દીધા છે. અને અહીંયા છે ને મેં લસણવાળી ચટણી ખાંડી નાખી છે. તો બસ આટલી એવી છે ને બધી તૈયારી થઈ ગઈ છે. અને મને છે ને અડદના શાકમાં છે ને લસણવાળી ચટણી અને લીમડાનો વઘાર હોય ને એટલે બીજું કાંઈ ના જોઈએ, લસણવાળી ચટણી નાખીને એટલે એક નંબર ટેસ્ટ આવે. અને શું કહેવાય કે મારા સાસુ તો છે ને છાશ નાખીને હોતન બનાવે છે, બટ હું છાશ નાખીને હજી મેં ક્યારેય બનાવ્યું નથી, એ પણ મતલબ ખાધેલું છે, બહુ મસ્ત ટેસ્ટ આવે. બટ હું છે ને થોડુંક એવું લીંબુ નાખી દઉં, મતલબ બધું બની જાય ને અડદનું શાક પછી લીંબુ નાખી દઉં એટલે એનો ટેસ્ટ છે ને એક નંબર આવે છે. તો તમે કઈ રીતે બનાવો છો એ જરાક મને કોમેન્ટ કરીને જણાવજો. બાકી જો રસોઈ બધી તૈયારી ચાલે છે.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? કિંજલ શું કરે? આપણે જઈએ હવે કામેથી તો છૂટીને આવ્યો હું. શું કરે મોટો?
કઈ નહીં, જો રોટલાનો પ્રોગ્રામ ચાલુ છે,
બીજું શું બનાવ્યું?
અડદ બાફેલા છે, વઘાર કરવાનો બાકી છે. મેં પેલા છે ને રોટલા કરી નાખું, પછી ગરમા ગરમ આપણે અડદનું શાક બનાવીએ અને તમને ખવડાવીએ.
હા, હું વાત છે, રોટલા યાદ કરે, રોટલા આજ બીજે દી બનાવી નાખ્યા એમ ને?
એટલે બે દી પહેલા બનાવ્યા હતા, પણ તેથી આપણે બ્લોગ નતો બનાવ્યો.
હા, એ વાત તો સાચી.
હા, ઈ જ ને. બે દી હે, હજી તો વઘાર કરવો, અડદ બાફા.
રસાવાળું શાક બનાવ્યું કે રસાવાળું? હા.
હા, રસાવાળું જ, એટલે ચોરીને ખાવા ને.
હા હા, સોરી, મજા આવે.
હા હા
તો પછી કાયસરી બાયસરી કરજો કંઈક મરચા બરચા.
હા, આપણી મરચા કા કાચરી કંઈક નાખી.
સારું, તો હાલો, તો હવે આપણે જમીને મળીએ નહીં?
હા, હવે આપણે જમવા બેસીએ તો અહીંયા મળીએ.
હા
બાકી આવી જાવ બધાને અડદનું શાક ને બાજરાના રોટલા મારા હાથના ખાવા હોય ને તો.
હા,
હાલ બાર ગેસ બને છે.
સારું હાલો, તો મળીએ જમવાને.
તો ચાલો છે ને આપણું જમવાનું બની ગયું છે ને જમવા બેસી ગયા છે. અને અહીંયા છે ને જો રાજા શું કરે, ચમચીએથી ચોરે છે. રાજા આવું કેવું વળી?
ગરમ છે, ગરમ
ગરમથી વળી તમે કેદી હાથવેથી ચોર્યું?
આદત,
ભગવાન વે આ હાથ છે ને કમાવા માટે ને ખાવા માટે જ આપ્યા છે. આ ચમચી તો તમે ફેમસ કરો છો.
એ વાત સાચી, પણ આદત પડી ગઈ. આ હોટલમાં 10 વર્ષ ખાધું બહારનું, પછી આદત પડી ગઈ સમસીને, સમસી થઈ ગઈ.
હા, એ વાત સાચી. રાજવે શું કહેવાય કે હોટલમાં હે ને 10-12 વર્ષ ખાધું રાજકોટમાં, એકલા રહેતા એટલે શું કરવું પછી, કઈ ઓપ્શન તો હોય નહીં હોટલમાં ખાવા છે, એટલે આ ચમચીની આદત પડી ગઈ. એટલે એ હવે હે ને હાથેથી ખાય જ નહીં, ચમચીએથી જ ખાય. કઈ નહીં, હવે તો જેની જેવી આદત. આપણે તો બાકી આ દેશી આપણા હાથ છે એનાથી ખાવાની મજા આવે, એવી ચમચીએથી આવે જ નહીં. તો કઈ નહીં, હાલો જો હું જમવામાં છે એ રોટલો ને અડદનું શાક ચોર્યું છે. રાત તમારે શાક હજી નાખવું જોઈએ. અહીંયા છે ને ડુંગળી છે, છાશ છે અને આ સરસ મજાના આપણા પાપડ છે. અને રાજે મને કાચરી મરચા તરવાના કીધા હતા. વાતુ વાતુમાં મેં શાકનો વઘાર કરી નાખ્યો, એ તરવાનું ભૂલી ગઈ, પણ કઈ નહીં, હવે હવે ટિફિનમાં તો હું આમે તરીને રોજ આપું જ છું. તો હાલો આવી જાવ બધા જમવા માટે. તો જમી લીધું છે અને હવે હું આવી ગઈ છું રૂમમાં. જોકે હજી છે ને મારે બધું કામ કરવાનું બાકી છે, પણ મેં વિચાર્યું કે પહેલા છે ને આ બ્લોગનો એન્ડ કરી નાખીએ, પછી શું કહેવાય કે મોડું થઈ જાય એટલા માટે. તો કઈ નહીં, ચાલો હવે છે ને તમને બધાને આ બ્લોગ પસંદ આવ્યો હોય ને તો ફટાફટ લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે શેર કરી દેજો અને ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને છે ને એક સરસ મજાનો છે ને કોમેન્ટ કરી દેજો. તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણે મળશું કાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ અને બાય, ગુડ નાઇટ.